હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું harpalsir Vaghela તમારા માટે ધોરણ સાત અસાઇનમેન્ટ પ્રકરણ બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાના ભાગાકાર કરોના કેટલાક એક્ઝામ્પલ લઈને આવ્યો છું. તો જોઈએ આપણે પહેલો એક્ઝામ્પલ પંદર અપોન અગિયાર ભાગ્યા વીસ અપોન તેત્રીસ. તો આપણે સૌપ્રથમ પંદર અપોન અગિયાર, હવે આપણે શું કરવાનું? આ ભાગાકારની જે નિશાની છે એના ગુણાકારમાં ફેરવી કાઢવાની. તો ગુણાકારમાં ફેરવી, તો ગુણાકારમાં ફેરવતા તેત્રીસ ઉપર જશે અને વીસ નીચે આવશે, એટલે ઉલટાઈ દેવાનું, તેત્રીસ અપોન વીસ. હવે છેદ ઉડાડીએ તો અગિયાર તરી તેત્રીસ, પાંચ ચોક વીસ અને પાંચ તરી પંદર. તો આપણો આન્સર આવશે ત્રણ ગુણ્યા ત્રણ છેદમાં ચાર, એટલે ત્રણ તરી નવ અપોન ચાર. તો એ જે બીજો એક્ઝામ્પલ જોઈએ તો પહેલાં આપણે સાત અપોન બાર એમના એમ ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરીએ. હવે આને ઉલટાઈએ તો નવ ઉપર ચૌદ નીચે. હવે છેદ ઉડાડીએ તો સાત દુ ચૌદ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર. તો આપણે ઉપર વધ્યું ત્રણ અને છેદમાં વધ્યું ચાર દુ આઠ. હવે એ રીતે આપણે ત્રીજો એક્ઝામ્પલ જોઈએ તો સાત પંચા પાંત્રીસ, પાંત્રીસનો પ્લસ ચાર એટલે ઓગણચાલીસ અપોન સાત. હવે એ ગુણાકારની નિશાની કરીએ તો અઠ્યાવીસ ઉપર અને તેર નીચે, તો અઠ્યાવીસ છેદમાં તેર, તો સાત ચોક અઠ્યાવીસ, તેર તરી ઓગણચાલીસ, તો ત્રણ ગુણ્યા ચાર, તો આપણને આન્સર મળશે બાર. એ રીતે આપણે ચોથો એક્ઝામ્પલ જોઈએ તો આ બંનેનો ગુણાકાર સોળ દુ બત્રીસ, બત્રીસ પ્લસ તેર ઉમેરો તો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ અને એટલે આપણે અહીંયા પિસ્તાલીસ મળશે, નીચે સોળ ગુણ્યા આને ઉલટાઈએ તો બત્રીસ છેદમાં સત્યાવીસ, તો નવ પંચા પિસ્તાલીસ, નવ તરી સત્યાવીસ, સોળ દુ બત્રીસ, તો અહીંયા આપણે મળશે પાંચ દુ દસ છેદમાં ત્રણ, એટલે દસ અપોન ત્રણ. તો આ હતા ધોરણ સાતના એસાઇનમેન્ટના પ્રકરણ બેના કેટલાક એકદમ સિમ્પલ રીતે ભાગાકાર કરવાની કરવાના દાખલા. જો તમને આ જ પ્રકારના બીજા વિડીયો જોતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને શેર કરો, જેથી તમારા મિત્રોને અભ્યાસમાં કામ લાગે. જય હિન્દ.